નાનાપોઢાની પ્રજા દુઃખી, પ્રાથમિક સુવિધાઓથી વંચિત, ધારાસભ્ય નિષ્ફળ. કપરાડા તાલુકામાં આવેલા નાનાપોઢા અને આસપાસના વિસ્તારોમાં પ્રજા છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક સુવિધાઓના અભાવે પરેશાન છે. વિસ્તારમાં પથરાયેલા રોડ રસ્તાઓ ઉપર પડેલા મોટા ખાડાઓ જ વિકાસની વાસ્તવિકતા બતાવે છે. કોંગ્રેસ હોય કે ભાજપ, ત્રણથી વધુ કાર્યકાળ સુધી ધારાસભ્ય અને મંત્રીપદ ધરાવ્યા હોવા છતાં કાગળ ઉપરનો વિકાસ હજુ સુધી જમીન ઉપર નહીં તરે. પાણી, રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત જરૂરિયાતો આજે પણ અધૂરી જ છે. ચોમાસા દરમિયાન નાનાપોઢાથી કપરાડા અને ધરમપુર સુધીના માર્ગો વરસાદના ભારમાં ધોવાઈ ગયા હતા. ક્યાંક તો ખાડામાં પાણી ભરાઈ તળાવનું સ્વરૂપ ધારણ થઈ ગયું હતું. ભારે વાહન પસાર થતાં એ ખાડાઓ વધારે ઊંડા બન્યા. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ જ રસ્તે રોજ પસાર થતા ધારાસભ્યએ આ સમસ્યાને નજરઅંદાજ કરી છે. કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા પછી તેમનો નિર્ણયક્ષમ અભિગમ ઘટ્યો છે કે પછી ભાજપમાં તેમનું સાંભળાતું નથી, આવા સવાલો પ્રજામાં ઉઠવા લાગ્યા છે. પાણી પુરવઠાની અસ્તોલ યોજના હોય કે તાલુકા પંચાયતમાં ગ્રાન્ટ વહેંચણીના મંદુરભાવો, બધા મુદ્દાઓમાં વિકાસ કાગળ ઉપર જ અટક્યો છે. નાનાપોઢા વિસ્તારમાં એસટી ડેપો બનાવવાનું કામ વર્ષોથી અધૂરું છે. સરકારી દવાખાનામાં સ્ટાફ અને સેવાઓનો અભાવ છે. રોગચાળાના સમયે લોકોને સારવાર માટે ભટકવું પડે છે. સ્થાનિક લોકો કહે છે કે પ્રાથમિક આરોગ્ય સેવા મળવી એ અધિકાર નહીં, લક્ઝરી બની ગઈ છે. મોન્સૂન દરમિયાન બાલચોંધીથી નાના ભૂંડા વચ્ચે વહેતી કોલક નદી પરના બ્રિજની હાલત ચોંકાવનારી છે. બ્રિજ પર પડેલા ખાડાઓમાં લોખંડના સળિયા ખુલ્લા દેખાય છે. વાહન ચાલકોને જીવ જોખમમાં મૂકીને રોજ પ્રવાસ કરવો પડે છે. તેમ છતાં આજ સુધી કોઈ મજબૂત રિપેરિંગ કાર્ય શરૂ થયો નથી. કોઈ હોનારત સર્જાય તો જવાબદારી કોણ લેશે? આ સવાલ પ્રજા અને ડ્રાઈવર સમુદાયમાં ગરમ ચર્ચાનો વિષય છે. રસ્તાઓ પર ઉડતી ધૂળને કારણે લોકોમાં શ્વસન તકલીફો વધતી જાય છે. ફેફસાના રોગોમાં ઇજાફો થાય છે. પ્રજા વારંવાર ધારાસભ્યને વિશ્વાસ આપતી રહી, પરંતુ તેમની સમસ્યાઓ ઉચ્ચ સ્તરે રજૂ થઈ નથી. લોકોની માંગ છે કે રસ્તાઓનો તાત્કાલિક સુધાર થવો જોઈએ અને પ્રાથમિક સુવિધાઓ ગામડા સુધી પહોંચે. વીઆઈપી ગાડીઓમાં ફરતા નેતાઓને કદાચ ખબર નથી કે સામાન્ય જનતા આ માર્ગો પર કેવી રીતે પસાર થાય છે. ડબલ એન્જિન સરકારના વાયદા ભાષણોમાં ગુંજે છે, પરંતુ કપરાડાની વાસ્તવિકતા અલગ છે. અહીંની સ્થિતિ એટલી બેકાબૂ થઈ ગઈ છે કે ઉત્તર પ્રદેશ અને બિહાર કરતાં પણ ખરાબ હાલત જેવી ચર્ચાઓ થવા લાગી છે. ગુજરાત મોડલના નામે મત માંગનાર નેતાઓ આ પ્રજાનું દુઃખ ક્યારે સમજશે?